કન્યા રાશિ માટે બે હજાર ચોવીસનું વર્ષ ઉત્તમ સાબિત થવાનું છે. સ્વાસ્થ્યને છોડીને વર્ષ સારું રહેશે. આ વર્ષે નોકરી માટે નવી તક પ્રાપ્ત થશે. નોકરિયાત વ્યક્તિઓ સફળતા પ્રાપ્ત કરી શકશે. પ્રમોશનના યોગ પણ બની રહ્યા છે. આર્થિક દ્રષ્ટિએ વર્ષ સારું રહેશે. વેપાર વર્ગને વેપારમાં ફાયદો થતો જોવા મળશે. ધીમી ગતિએ પ્રગતિ થશે, માટે સંયમ જાળવવો જરૂરી છે. કમ્યુનિકેશનના કામકાજમાં ફાયદો થશે. ખેતીવાડીના કામકાજમાં પણ ફાયદો રહેશે. ભાગીદારીના ધંધામાં ભાગીદારો વચ્ચે સંબંધો બગડવાના યોગ બની રહ્યા છે. આ વર્ષે જમીન મકાનના કામકાજમાં પણ ફાયદો થતો જોવા મળશે. નોકરિયાત વર્ગ પ્રમોશન મેળવી શકશે. વિદ્યાર્થી વર્ગને પણ અભ્યાસમાં સરળતા રહેશે. જે લોકો વિદેશ ગમન કરવા જઈ રહ્યા છે અથવા તો ઈચ્છે છે અભ્યાસ માટે, તે લોકો માટે આ વર્ષ સારું રહેશે. પ્રયત્નો તમારા સફળ રહેશે. આ વર્ષે નિર્ણય લેવામાં તમને વાર લાગશે, પરંતુ તમારા નિર્ણય સાચા પુરવાર થશે. આ વર્ષે જો તમે ઘર લેવાનું વિચારી રહ્યા હો તો વર્ષના પ્રથમ ભાગમાં ઘર લેવાના યોગ બની રહ્યા છે. તમારા સ્વાસ્થ્યની કાળજી રાખવી આ વર્ષે ટોપ મોસ્ટ પ્રાયોરિટી હોવી જોઈએ. સ્વાસ્થ્ય સંબંધિત ચિંતા આ વર્ષે તમને થઈ શકે તેવું લાગી રહ્યું છે. વાયુને લગતા રોગ અથવા તો લાઇફસ્ટાઇલને લગતા રોગમાં વધારો થવાના યોગ છે, માટે સ્વાસ્થ્યને સાચવવું તમારી માટે પ્રાયોરિટી છે. આ વર્ષે માનસિક સ્વાસ્થ્યને જેટલું સારું સાચવશો એટલા જ સફળતા તમે પ્રાપ્ત કરી શકશો. માટે જે કામમાં માનસિક શાંતિ મળે એ કામને પ્રાયોરિટીમાં કરવું તમારી માટે જરૂરી છે. સ્વાસ્થ્યને સંભાળવા માટે થઈને તમે ચંદ્ર માટે દાન પુણ્ય કરી શકો છો, સાથે જ વિષ્ણુ સહસ્ત્રના નામ પણ કરી શકો છો. પૂજા પાઠથી તમને માનસિક શાંતિ મળશે અને તમે તમારા કાર્યને ફોકસથી પૂર્ણ કરી શકશો. સંબંધોની વાત કરીએ તો વૈવાહિક જીવનમાં મુશ્કેલીઓ આવવાની શક્યતાઓ જણાઈ રહી છે. જે લોકો વિવાહ ઈચ્છુક જાતકો છે તે લોકોએ આ વર્ષે પણ લગ્ન માટે થોડી રાહ જોવી પડશે તેવું જણાઈ રહ્યું છે. પ્રેમ સંબંધોને આગળ વધારવામાં થોડી તકલીફ થશે. માર્ચ એપ્રિલ મહિનામાં સંબંધો માટે અને સ્વાસ્થ્ય માટે બંનેમાં તકેદારી રાખવી ખૂબ જ જરૂરી છે. ગેરસમજ, મતભેદ સાથે લાગણીઓને ઠેસ પહોંચી શકે તેવું જણાઈ રહ્યું છે. માર્ચ એપ્રિલની અંદર તમારે એનાલિટિકલ સ્કિલ તમને લાભ આપવા માટે મદદરૂપ થશે અને તમે જે પ્રમાણે મહેનત કરશો એ પ્રમાણે રિઝલ્ટ તમને એ જ સમયમાં ખૂબ જ સારું મળશે. ઓવરઓલ સ્વાસ્થ્યને છોડીને વર્ષ સારું રહેશે.